વાત કરીએ અધિકારીઓની દાદાગીરીની, તો માંગરોળ તાલુકા ખાતે કામ કરતી આંગણવાડી બહેનોને જબરદસ્તી બીએલઓની કામગીરી કરવા જબરદસ્તી દબાણ કરાતા આંગણવાડી બહેનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. 4 મહિનાથી આંગણવાડી મથકે હંગામી ધોરણે કામ કરતી બહેનોને બીએલઓની કામગીરી કરવા અધિકારી દબાણ કરતા મહિલાઓ અકળાઈ ઉઠી છે અને અધિકારીઓ માનસિક ત્રાસ આપતા હોવાની ફરિયાદ ઉઠી છે. આમ તો છેલ્લા કેટલાક સમયથી બીએલઓની કામગીરી શિક્ષકો દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ છેલ્લા 4 મહિનાથી આ કામગીરી આંગણવાડીમાં માનદ વેતન પર કામ કરતી બહેનો પાસે આ કામગીરી કરાવવામાં આવે છે, જેના કારણે આંગણવાડીની બહેનો માનસિક હતાશાથી ઘેરાઈ ગઈ છે. બહેનો દ્વારા આ કામગીરીનો વિરોધ કરવામાં આવતા અધિકારીઓ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાની બૂમ ઉઠવા પામી છે.
અમારી આંગણવાડી બહેનોને પોતાનું જેટલું બધું ઘણું બધું કામ છે અને આ કામ વધારાનું છે. બહેનોને તમે એટલું પર્સનલી તો પૂછી શકો કે નહીં કે એનો પ્રોબ્લેમ શું છે. અત્યારે મેં મારી જ વાત કરું તો મારા હસબન્ડને પેરાલિસિસ છે. મારા ઘરમાં એક નાનું બાળક છે, ઘરની આંગણવાડીની મારી પર જવાબદારી છે. તો મેં એ જવાબદારી સાથે અને આંગણવાડીની જવાબદારી સાથે આ કાર્ય કેવી રીતે કરી શકું?
તો ટીચરો સારું કામ કરતા હોય તો ટીચરોને જ આ જવાબદારી આપો ને, અમને શું કામ આપો છો બીએલઓનું કામ? ટીચરોને જ આપો. ટીચરો જ બહેતર હોય તો ટીચરોનો પગાર પણ વધારે છે. અમે 10,000માં કામ કરીએ છીએ તો 10,000માં અમારી આંગણવાડીમાં જ કેટલી યોજનાઓ ચાલે છે, તો અમે વધારાની કામગીરી શું કામ કરીએ? પોષણ સુધાર, બધી ઘણી યોજનાઓ ચાલે છે. ઓનલાઈન ઓફલાઈન ઘણું કામ કરીએ છીએ અમે. તો પછી અમારે પણ ફેમિલી છે, તો અમે પણ રવિવારના કોઈ ફેમિલીને ટાઈમ આપીએ કે નહીં? અમને એવું કહે છે કે રવિવારના તમારે આ કામગીરી કરવાની, તો અમારે પણ ફેમિલી છે.
આંગણવાડીની કામગીરી આટલી બધી હોવા છતાં આ ઉપરથી એક વધારાની કામગીરી સોંપવામાં આવે છે અને તેના માટે પણ જબરજસ્તી કરવામાં આવે છે. તો અમારે કોને આની દરખાસ્ત કરવાની? અને પછી આઈસીડીએસનું કામ નહીં કરે તો પણ અમને તેના માટે પ્રોસેસ કરવામાં આવે કે શું કહેવાય, બધું કામ કરવાનું જ છે, કરવાનું જ છે. તો અમને અમારું જ કામ કરવા દો ને, બીજું કામ શું કામ સોંપો છો?
Bureau report, RN news, Mangrol.